સુરતના ભાજપના કોર્પોરેટરને વાતોમાં કોર્પોરેટર જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી નામે કરોડથી વધુ પડાવ્યા હોવાની ફરિયાદ છે સુરત ભાજપના કોર્પોરેટર હિમાન સુર રાઉલજીએ ક્રાઇમ ફરિયાદ કરી હતી જેમાં જણાવ્યું હતું કે જુનાગઢ સ્વામિનારાયણ મંદિરના જે કે સ્વામી એન ટોળકી રીંઝા ગામે સ્વામિનારાયણ મંદિર અને ગુરુકુળના પ્રોજેક્ટ માટે સાતસો વીંગા જમીન ખરીદી કરવા નામે ભાજપના વોર્ડ નંબર બાવીસ ના કોર્પોરેટર અને પાણી સમિતિના ચેરમેન હિમાંશુ રાવજી તથા તેઓના પિતા પાસેથી એક કરોડથી થી વધુ પડાવ્યા છે હાલ તો આ મામલે ક્રાઇમ બ્રાન્ચે તપાસ હાથ ધરી છે હું હિમાંશુ પ્રવીણસિંહ રાવલજી રીંજા ગામે ગુરુકુળ બનાવવાનું હોય એમ કરીને સ્વામિનારાયણ સંપ્રદાયના જે કે સ્વામી સંતે મારી સાથે છેતરપિંડી કરી છે અલગ અલગ વ્યક્તિઓ સાથે ભેળવીને એ લોકો સાથે મળીને શીટિંગ કર્યું છે અમારા સ્વામિનારાયણનું મંદિર બનાવવું છે સંતોના નામ પડશે અમારા સંપ્રદાયના નામ પડશે તો જમીનોના ભાવ વધી જશે એટલે અમારા સંપ્રદાયની બહારની વ્યક્તિ હોવી જોઈએ જેથી અમારા સંપ્રદાયનું નામ કશે ખુલેને જમીનોનો ભાવ વધે નહીં આવું કરીને એક કરોડ એક લાખ રૂપિયાની માળસએ ઠગાઈ કરી છે તેઓ એમઓયુ કરનાર ભરવાડ એમના પીએ વાચેટીયાઓ બધા સહિત આઠથી નવ જણાની સામે અમે ગુનો દાખલ કરાવ્યો છે અગાઉ પણ આ લોકો આ રીતની છેતરપિંડી કરી છે અમને ધ્યાને આવતા અમે આ કાયદેસરની પ્રક્રિયા કરી છે આશરે સાતેક જણના ની ખબર પડી છે કે એ લોકો સાથે છેતરપિંડીનો ભોગ બન્યા છે સવારથી પણ એક ભાઈનો ફોન આવ્યો એમના પણ પચાસ લાખ રૂપિયાની સાથે ઠગાઈ થઈ છે એ પણ ધ્યાનમાં આવ્યું છે એટલે આ પ્રકારના પાખંડીઓને આપણે બહાર પાડવા જોઈએ કાયદેસર પોલીસ પર વિશ્વાસ રાખીને આપણે કાર્યવાહી કરવી જોઈએ જેથી આપણી જેમ બીજા કોઈ આ રીતના ભોગ નહીં બને અને આ લોકોને સજા મળવી જોઈએ અખંડ તારીખ છવ્વીસ સાત ચોવીસ ના રોજ એક ફરિયાદી નામે હિમાંશુભાઈ રાવલજી જે ભટાર વિસ્તારના કોર્પોરેટર છે એમની ફરિયાદ અમારી સમક્ષ આવેલી અગાઉ અરજી હતી જેની અરજીની તપાસ કરતા એવું જાણવા મળે છે કે એમને પાસે જે કે સ્વામી કરી સ્વામિનારાયણ સંગ છે જેમણે આણંદ જિલ્લાની રીંઝા ગામની જમીન હિમાંશુ રાવલજીને સ્વામિનારાયણ મંદિર બનાવવા માટે તેમના નામે લેવાનું કહી અને બાના પેટે એક કરોડ એક લાખ રૂપિયાનું એડવાન્સ પેટે લઈ એમની સાથે છેતરપિંડી કર્યા મુજબની ફરિયાદ અત્રેડા પોલીસમાં આવતા પોલીસેમાં ફરિયાદ દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કર્યો છે આ બનાવ નવેમ્બર બે હજાર ચૌદથી બે હજાર પંદર દરમિયાન બનવા પામે છે જેમાં હિમાંશુ રાવલજીએ નોટરાઇઝ કરેલા સાખાકત કરેલા છે અને એમને પોતે ચેકથી આ એમાઉન્ટ જે તે કે સ્વામીને આપેલ છે જેમાં મુખ્ય સૂત્રધાર સુરેશ સાર્દવભાઈ ભરવાડ મારફતે આ બધું ડિલિંગ કરવામાં આવે છે જેમાં કુલ આઠ આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે અને હાલ દાખલ કરી અને તપાસ ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે અને વધુ વિગત આવતા આપણે જાણ કરો આરોપી પકડાયા છે શું છે હજુ સુધી હમણાં ગઈકાલે જ ગુનો દાખલ કરેલ છે આરોપીની તપાસ સ્ટાર્ટ કરેલી છે આરોપીઓ શોધવાની તજવીજ ચાલુ છે